પ્રથમ એમજીભાઈ સરપંચ બોડાલ પ્રથમ વખત.
નકળંગ ભગવાનની જય. આજે મુડેઠા જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન મુડેઠા મુકામે મા જોગમાયાના સાનિધ્યમાં આ નવા વર્ષના સ્નેહ મિલન અને આપણું ભારત આત્મનિર્ભર બને એનો આત્મનિર્ભરનો સંકલ્પ પૂર્વ મહામંત્રી અને બનાસ બેંકના યશસ્વી ચેરમેન માનનીય શ્રી ડાયાભાઈ પિલિયાતર સાહેબ અને આપણા ભીલડી મંડળના પૂર્વ પ્રમુખ માનનીય પંચી સોલંકી સાહેબ અને આગેવાન ગણો, યુવાનો, આજે આ તબક્કે આ મોઢેરા મુકામે આપણી જિલ્લા પંચાયત સીટના આ કાર્યક્રમમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આજે આ કાર્યક્રમમાં આપણા સાહેબ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ પધારવાના હતા, પણ એમનો કાર્યક્રમ આવી જતા તેઓ પણ હાજરી આપી, તેમાં હાજરી નહીં આપી શક્યા અને આ વર્ષના દરેકને શુભકામનાઓ તેમને પાઠવી છે. અને હવે
ખૂબ ખૂબ આભાર ગમનસિંહ બાપુ. આવો આવો, બેસો બેસો.
સંજય સિંહ.
આપણા વચ્ચે
નંબર
સરપંચ છે, ડેલિગેટ શ્રીઓ, પૂર્વ ડેલિગેટ શ્રીઓ, બધાને સરપંચ સાહેબ, પ્રમુખ સાહેબ છે આવકાર્યા. હવે આવેલ મહેમાનોનું સન્માન કરવું એ આપણા દરેકની ફરજ બને છે. તો સૌથી પહેલાં આપણા આ સમારંભના અધ્યક્ષ મહોદય, મુખ્ય વક્તા અને બનાસ બેંકના ચેરમેન આદરણીય ડાયાભાઈ પિલિયાતર સાહેબનું આપણે સન્માન કરવું રહ્યું. તો મુડેઠા ગામના પાંચ આગેવાનોને હું વિનંતી કરું, ગમનસિંહ બાપુ,
કોમ લાઈન કરો બે. હમણાં સન્માન કરો.
કરજો સાહેબ. ઓકે સાહેબ. થોડા સાઈડમાં રહો એટલે ફોટો આવે.
ખૂબ ખૂબ આભાર. ગોવિંદભાઈ મોદી, જયરામભાઈ પેથડિયા રાજુભાઈનું સન્માન કરશે. એમજીભાઈ સરપંચ શ્રી બોડાલ, એમનું પણ સન્માન, સરપંચનું સન્માન કરશે. અલ્કેશભાઈ જોશી એમનું સન્માન કરશે. ખૂબ ખૂબ આભાર એમજીભાઈ અને આગેવાનો. હવે અલ્કેશભાઈ જોશી, મહામંત્રી, યુવા ભાજપ બનાસકાંઠા, એમનું સન્માન રાજુભા અને કિશનસિંહ કરશે. અશ્વિનભાઈ આવી જશે. અશ્વિનભાઈનું પણ સન્માન થાય. અશ્વિનભાઈ, દીપકભાઈ ઠાકોર, સરપંચ જૂની પેઢી. હા, આવી જાઓ દીપકભાઈ. આ દીપકભાઈ આવ્યા. આભાર. હવે આપણા વચ્ચે જે આપણા આગેવાનો ઉપસ્થિત છે એમનું સન્માન, પ્રમુખ સાહેબનું સન્માન કરવા ભાઈ.
પંચાયતના સ્નેહ મિલનના કાર્યક્રમમાં આપણા બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અને બનાસ બેંકના ચેરમેન આદરણીય શ્રી ડાયાભાઈ પિલિયાતર સાહેબ, મુડેઠા ભાજપના પૂર્વ પ્રમુખ આદરણીય શ્રી પંચસિંહજી અને મુડેઠા જીલ્લા પંચાયત અને મુડેઠા ગામમાંથી ચારે પાર્ટીઓના આગેવાનો, મુડેઠા જીલ્લા પંચાયત સીટના તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અહીંયા જે આજના જે કાર્યક્રમના સ્નેહ મિલનના કાર્યક્રમમાં જે પધાર્યા છે એ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે એની અંદર આપણે 2047ની અંદર મોદી સાહેબનો જે એક સંકલ્પ છે કે 2047ની અંદર ભારત આત્મનિર્ભર બને અને એક નેમ ઉઠાવી છે કે આપણે સ્વદેશી અપનાવીએ. એની અંદર એ વિષયની અંદર વધારે વાત આપણા મુખ્ય વક્તા કરશે, પણ આજના પ્રસંગે જે મારે બોલવાનું છે એની અંદર ફક્ત હું એટલું કહીશ કે મુડેઠાની અંદર જે 700 વર્ષ જૂની જે પરંપરા ચાલી આવી રહી છે અને એની અંદર આજે વિશાળ મેદનીની અંદર કમસે કમ 50,000થી લાખની વસ્તી આવતી હોય અને એની અંદર કોઈ પણ જાતનો કાર્યક્રમની અંદર સહેજ પણ અળી પડે તો અવાજ ના આવે, એ ખરેખર આ મુડેઠા ગામને ધન્યવાદ છે કે એમની એકતાનું એક પ્રતીક છે. અને આ એકતા મુડેઠા ગામની હજારો વર્ષોથી ચાલી આવી છે અને આવનારા દિવસોની અંદર તમારી આની આ એકતા અમારું પણ મનોબળ વધારે છે અને આવી ને આવી એકતા કાયમી રહે એ બદલ ભગવાનને પ્રાર્થના કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર મહેશ સાહેબ, આપની વાત એમણે સ્વીકારી છે, તાળીથી એમનું સમર્થન આપ્યું છે. વધારે સમય ન લેતા આપણા બીડી મંડળના પૂર્વ પ્રમુખ અને જેમને સાંભળવા એક લાવો છે એવા આદરણીય પંચી સોલંકી સાહેબને વિનંતી કરું કે એમને વાણીનો લાભ આપે. પંચી બાપુ.
ભારત માતા કી, બોલો નકળંગ ભગવાન કી. આજે મુડેઠા જીલ્લા પંચાયત સીટના નૂતન વર્ષાશ્રય મિલન સમારોહમાં ઉપસ્થિત આપણા બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી, બનાસ બેંકના જે લોકોને, નાના માણસોને જે હૃદય પર રાખી કામ કરે એવા યશસ્વી ચેરમેન શ્રી દયાભાઈ પિલિયાતર સાહેબ, એવા જ અમારા દિલ્હીના પૂર્વ સરપંચ અને મુડેઠા જિલ્લા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના નેતા એવા મહેશભાઈ સરપંચ, તેમજ સતરાળાના પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ દેસાઈ, ભીલડીના તાલુકા પૂર્વ ડેલિગેટ રાજુભાઈ રાજગોર, બોડાલના સરપંચ શ્રી હમજી ઠાકોર, અમારા યુવા મોરચાના મહામંત્રી અલ્કેશભાઈ જોશી, ભીલડી મંડળના પ્રમુખ કમનસિંહ રાઠોડ, યુવા મોરચાના પ્રમુખ અશ્વિનભાઈ ચૌધરી, યુવા મોરચાના મહામંત્રી શ્રી રાજુલસિંહ રાઠોડ તેમજ કંચનજી, પત્રકાર, ગામના આગેવાનો, યુવાન મિત્રો, આ બહોળી સંખ્યામાં પધાર્યા એ બદલ આપ ઝાડીના બધાને રામ રામ. આપણું આ નવું વર્ષ છે. નવું વર્ષ એટલે સરકારશ્રીને, પ્રદેશને, ભારતીય જનતા પાર્ટીને અને બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નિયમો અનુસાર પહેલા આપણે વિધાનસભા વાઇઝ સ્નેહ મિલન કરતા, પણ સરકારને, પક્ષને, પ્રદેશને અનુસાર નીતિ ગાઈડલાઈન પ્રમાણે દિવાળી પછી દરેક જિલ્લા પંચાયત વાઇઝ સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલ. એમાં બહોળી સંખ્યામાં પધાર્યા એ બદલ આપનું હાર્દિક સ્વાગત. આપણું સન 2082નું વર્ષ, નવું વર્ષ આપના માટે બધાને સુખદાયી, યશસ્વી, ફળદાયી, ધંધા રોજગારમાં ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા. આ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ચૂંટણીમાં આપણે ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન પર જે કમળનું નિશાન લઈને ઉમેદવારો આવે એ જ આપણો ઉમેદવાર, એને જંગી બહુમતીથી જીતાડી અને આપણા કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર હોય, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય, તો જિલ્લા અને તાલુકાની જો આપણી જિલ્લા પંચાયત બને, તાલુકા પંચાયત બને, તો આપણા ગામનો સર્વાંગી વિકાસ થાય અને ગામમાં વિકાસની કોઈ કમી ના રહે. સરકારશ્રીની યોજનાઓમાં તો કોઈ પાર નથી, આપ બધા માહિતગાર છો, કહેવાતા તો કોઈ એનો પાર નથી. એટલે આવી પ્રગતિશીલ સરકારમાં આપણે બધા સહભાગી થઈ રહે એમાં આપણી ભારતીય જનતા અભિનંદન. અને એમાં આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર ભારત એટલે મોદી સાહેબનું એક આહવાન છે કે આપણા દેશમાં જ બનેલી વસ્તુ એ આપણે જો સ્વીકારવાનું ચાલુ કરશું તો આપણો ભારત દેશ મજબૂત બનશે. જે અમેરિકા, રશિયા જે મહાસત્તાઓ બની ગઈ એ એમના દેશની પોતાની એમની પોતાની વસ્તુનો ઉપયોગ કર્યો એ લોકોએ, એટલે આજે એ મહાસત્તાઓ છે. આપણો ભારત દેશ 1.5 કરોડની વસ્તી, 1.5 અબજની વસ્તી સાથે જો આપણે આપણા દેશની વસ્તુ ઉત્પન્ન કરેલી આપણે ખરીદા તો ભારત એક સોનાની ચીડિયા બને. અને 2047નું જે મોદી સાહેબનું સૂચન છે કે ભારત દેશ એક સક્ષમ ને વિકાસશીલ ને સંપૂર્ણ વિકસિત ભારત બને. એટલે આપ સર્વે સમજુ છો, આપ સર્વને બહુ વિચારશીલ છો, એટલે ઘણું કહેવું પડે એવું નથી. એટલે આપ બધા ભારત મજબૂત થાય અને ભારતીય જનતા પાર્ટી મજબૂત થાય એવું આપ સર્વેને આહવાન, વિનંતી. આ તબક્કે અમને બોલાવી અમારું સન્માન કર્યું, બે શબ્દો કહેવાની તક આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
આજે આપણી આ વીરભૂમિ મુડેઠામાં ખૂબ પવિત્ર જગ્યાએ આપણી મુડેઠા જિલ્લા પંચાયતની સીટમાં આપણા બેહતા વરનું હમણાં તો પંચિંગભાઈ વાત કરી કે આપણે વિધાનસભા વાઇઝ કરતા હતા, પણ આ વખતે રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વએ નિર્ણય લીધો કે ભાઈ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ થાય. અને શેના માટે જિલ્લા પંચાયત સીટ વાઇઝ કરવાનું છે એની હું અગાઉ આપને વાત કરીશ. આ પ્રસંગે ઉપસ્થિત આપણા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી ગમનસિંહ રાઠોડ, મહેશભાઈ મોદી, જિલ્લાની ટીમમાં પણ મેં એમની સાથે કામ કર્યું છે અને ભીલડીના અને આ વિસ્તારના ખૂબ જાગૃત આપણા કાર્યકર મહેશભાઈ, ડેલિગેટ શ્રી પંચિંગભાઈ મહામંત્રી હતો ત્યારે પંચિંગભાઈ મારા પ્રમુખ હતા.
અને અમે બે સાથે સાથે પ્રમુખ હતા એવા પંચિંગભાઈ આ વિસ્તારના લોકોનું કામ કરતા. અમારા આઈએમ દેસાઈ, ગમે એ આઈએમ દેસાઈની હાજરી હોય, આપણા સાહેબ, આમ તો બધાને અશ્વિનભાઈ નામ લઈ શકું, કંચનજી, આ ગામના સૌ સન્માનીય સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, આ ગામના અને આ જિલ્લા પંચાયતના સૌ વડીલો, યુવાન મિત્રો અને કાર્યકર મિત્રો, પ્રથમ તો હું તમને બે હાથ જોડીને વંદન કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીને 11 સભ્યોથી 13 કરોડે પહોંચાડવાનું કોઈ કામ કર્યું હોય તો આ તમે આ બેઠા એ બધે કર્યું છે. તમને સૌને ખૂબ ખૂબ નમસ્કાર, વંદન, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. મા નાગણેશ્વરીને પ્રાર્થના કરું. હમણાં મહેશભાઈ કહેતા હતા કે 700-800 વર્ષનો ઇતિહાસ અને અહીંથી આપણા ગામમાંથી છેક નકલંક ભગવાન પેપળું, અહીંથી આપણી ઘોડીઓ તમે જુઓ ને તો પવન વેગે જતી હોય એટલી બધી જનસંખ્યા હોય, પણ તે આપણું અનુશાસન, જે આપણી એકતા, એના જે દર્શન થાય છે એને પણ વંદન કરું છું. હવે હું મૂળ મુદ્દા ઉપર આવું કે ભાઈ જિલ્લા પંચાયત સ્નેહ મિલન શા માટે? નરેન્દ્રભાઈ 2001માં ગુજરાતમાં આવ્યા, 2014માં દેશના વડાપ્રધાન થયા. ગુજરાતના વડાપ્રધાન થયા પછી, ગુજરાતના મુખ્યમંત્રી થયા પછી તમે જોયું છે કે છેક છેવાડાના માનવી સુધી દરેક યોજનાનો લાભ મળે એટલે અનેક વિવિધ યોજનાઓ મેલી. આપણા પાસે યાચક થઈને ભીખે માજી કે હું ભિક્ષુક છું, મને ભિક્ષામાં તમારી દીકરી ભણાવવાનું વચન આપો. ત્યારે આપણને આ બધું નવું નવું લાગતું હતું. ખેતીના વિકાસ માટે ગામડે ગામડે કૃષિ રથ ફરતા હતા. સચિવો હોય, કલેક્ટરો હોય, ડીએસપી કે એસપી હોય, આ અધિકારીઓને આપણે મળવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવી પડે અને એ લોકો ગામડે ગામડે ફરતા હતા. એ આપણો શાળા પ્રવેશનનો કાર્યક્રમ હોય, કૃષિ મહોત્સવનો કાર્યક્રમ હોય, ત્યારે આપણને એવું લાગતું હતું કે મોદી સાહેબ આ બધા આવા નવા પ્રોગ્રામો છે, મને આપણે એવું કહેતા હતા કે આ બધા ફતવા કરે છે, પણ એની પાછળનો મૂળ ઉદ્દેશ, એ ઉદ્દેશ એ હતો કે ગુજરાતનો સર્વાંગી વિકાસ થાય, ગુજરાતના તમામ સમાજોનો, તમામ વર્ગોનો, તમામ લોકોનો સર્વાંગી વિકાસ થાય. પછી વાયબ્રન્ટ ગુજરાત તમને યાદ હશે, ભૂતકાળમાં એટલા માટે યાદ કરાવું છું કે આપણે બધા જૂની વાતો પછી ભૂલી જશે. વાયબ્રન્ટ ગુજરાતનો પ્રોગ્રામ ચાલુ કર્યો, આખા વિશ્વના ઉદ્યોગપતિઓને બોલાયા, ત્યારે લોકો કહેતા હતા કે ભાઈ હવે ગુજરાતમાં કોણ રોકાણ કરશે? એ તો દેશના વડાપ્રધાન મોટી મોટી 5 સ્ટાર હોટલમાં બધા પ્રોગ્રામો થાય, કોઈ આવા જાહેરમાં પ્રોગ્રામો ન થાય. તો વાયબ્રન્ટ ગુજરાતના પ્રોગ્રામો ચાલુ કર્યા, એનાથી વિશ્વના અનેક ઉદ્યોગપતિઓ આપણા ગુજરાતમાં આવ્યા, એટલે ગુજરાતનો ચારે બાજુથી વિકાસ થવા માંડ્યો. અને જે આપણી મૂળભૂત સનાતન સંસ્કૃતિ હતી, મા જગદંબાના ધામના મંદિરે તમે પહેલા જતા હતા દર્શન કરવા, અને અત્યારે જોશો વ્યવસ્થા ફેરફાર દેખાય છે ને, ડેવલપમેન્ટ દેખાય છે ને. અત્યારે તારંગાથી છેક કોઈ આપણા છેક આબુ રોડ સુધીની રેલવેનું કામ ધમધમાટ ચાલતું હોય. પેલા આપણે દ્વારકા જતા હતા તો હોડકમ બેસીને જતા હતા. હોડકા જેને હતા એ આપણને ખબર નથી. આજુબાજુ કેટલો દબાણ હતો, આખો બેટ દ્વારકાનો ટાપુ દબાઈ દીધો હતો, એ પણ આપણને ખબર નથી. અને એ બેટ દ્વારકા જવા માટે આવડો બધો આટલો અટલ પુલ બનશે, અટલ બ્રિજ, આવી કોઈ આપણે સપનામાં ખ્યાલ નતો કર્યો એવડો અટલ બ્રિજ બન્યો. સીધા દ્વારકા ગાડી લઈને બેટ દ્વારકા માં કાલીના પાવાગઢમાં આપણે દર્શન કરવા જતા હતા. 500 550 વર્ષથી ઉપર મજાર હતી, ધજા નથી ચડતી, પણ આપણને કોઈ ખબર નથી કોને ધજા ચડતી નથી. તો એને ધજા 550 વર્ષે ચડવાનું કામ પણ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. ભલે બહુચરાજીનું આપણું તીર્થસ્થાન હોય, આવા અનેક રીત. તો આપણને એમ લાગે કે મોદી સાહેબે આ બધું કર્યું શા માટે? એટલા માટે કર્યું કે જે આપણી ભવ્ય સંસ્કૃતિ હતી, આપણો ભવ્ય ઇતિહાસ હતો, આપણા રાજા મહારાજાઓનો જે ભવ્ય ઇતિહાસ હતો, જે એમની ભલે રાજાશ્રી કહેવાય પણ લોકતંત્રની વ્યવસ્થા હતી. પેલા રાજાઓ છુપાવેશમાં નગરચર્યા કરવા નીકળતા ને, શા માટે નીકળતા? કે ભાઈ આ ગરીબ વસ્તી, મારી જે પ્રજા છે, મારી જે રૈયત છે, એને કોઈ તકલીફ તો નથી ને, એના કોઈ પ્રશ્ન તો નથી ને. આજે મારા માણસો છે, અધિકારીઓ છે, મારા સુધી સાચી વાત પહોંચાડે છે કે નથી પહોંચાડતા? આજે આપણી જૂની પરંપરા હતી, એ એક લોકશાહીનો જ પ્રકાર હતો. તો આ બધાનો સર્વાંગી વિકાસ થાય, આપણી સનાતન સંસ્કૃતિ ઉજાગર થાય અને જે આપણો ભારતનો ભવ્ય ભૂતકાળ હતો એ જાગૃત થાય, એના માટે આખા ગુજરાતમાં વિવિધ ક્ષેત્રમાં કામ કર્યું. આપણા સૌનો પ્રેમ, લાગણી અને ગુજરાતનો જે વિકાસ કર્યો ને, એટલે 2014 પછી સમગ્ર દેશનું સતત ત્રીજી વખત એમને સુકાન મળ્યું. એટલે આખા દેશને અપેક્ષા જાગી હતી ગુજરાતમાંથી કે ગુજરાતનો વિકાસ થશે એવો દેશનો થશે. તારે જ્યારે ગુજરાતમાં હોય, દેશમાં હોય, ત્યારે નવા નવા પડકારો આવે. 2008-9માં કોંગ્રેસના સંરક્ષણ મંત્રીએ સંસદમાં એવું કીધું હતું કે આપણા પાસે લડવાનો દારૂગોળો નથી. વિરોધ પક્ષમાં ત્યારે આપણે ભાજપ હતું, કીધું કે ભાઈ ચીનની સરહદે રોડ રસ્તા બનાવો, ચીન આપણા ઉપર હુમલો કરે તો આપણા સૈનિકોને ક્યાં થઈને જવું? તારી લોકોએ એવું કારણ આપ્યું હતું કે આપણે સારા રસ્તા અને એરપોર્ટ બનાવો ને તો ચીનવાળા અંદર ઘૂસી જાય. આ પરિસ્થિતિ આ દેશની
હોય, જે કુરિવાજો મટાડવાના હોય, એ ચારે પાર્ટીના જે ઓના આયોજનના ભાગરૂપે જે પોચ પોચ આપણે યુવાનો, ભાઈ ઉદા કાકા, ફલાણી પાર્ટીના પોચ યુવાનો, કેતાણી પાર્ટીના 5 યુવાનો, રાધાની પાર્ટીના 5 યુવાનો અને આપણી દુધાણી પાર્ટીના 5 યુવાનો, એમ આપણે જે ચારે પાર્ટીના બહેનોનું આયોજન કરવાનું છે. અને આપણા આખું આયોજન આપણા મુડેઠાના વડપણ હેઠળ થવાનું છે, તો તમામે જવાબદારી મુડેઠાની રહેશે. એમાં આપણે દરેકને કોઈ મહેમાનને ભૂસો મેલાય નહીં, જેનું પ્રસાદનું બીજું ત્રીજું ગોમને આપણે આયોજન કરવું પડશે. અને એમાં પણ આપણે જો સંરક્ષિત કોઈ હોય કે ભાઈ ઓના અમે આટલા જણા દાતા થઈ જ છે, તો પણ એનો ભગવાન ખૂબ લાભ આપશે. એટલે આપણા મહિનો છે એટલે મહિનામાં આપણે દરેક વિચારશું અને સારું થાય એમાં દરેક સહભાગી રહેજો. નકર ભગવાન તમારું ખૂબ ભલું કરશે. આટલી વાત કહી અને આવતી 4 તારીખે ગોમના તમામ આગેવાનો, તમામ યુવાનોને ખાસ હાજરી, આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપવા માટે આમંત્રણ છે. આવતી 4 તારીખે 4/12. બોલો નકલંક ભગવાન કી જય. આપણે આ કાર્યક્રમ દેવ કચેરી મુડેઠા આપણી દેવ આપણા તમામે હગુવાનો આપણી સારી નોંધ લઈને જાય એવો કાર્યક્રમ થાય એવો દરેક સહભાગી થવું.
થઈ જાય ને.